રાજૌરીમાં હોળી બે હજાર પચીસ ઉત્સાહપૂર્વક ઉજવાઈ, સમુદાયની એકતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું. રાજૌરીના નાગરિકોએ હોળી બે હજાર પચીસનો ઉત્સવ રંગો, નૃત્ય અને મીઠાઈઓના વિતરણ સાથે ઉલ્લાસપૂર્વક ઉજવ્યું છે, પરસ્પર ભાઈચારાનું ઉદાહરણ છે. ઉપલબ્ધ માહિતી અનુસાર રાજૌરી જિલ્લામાં હોળી ઉત્સવ દરમિયાન લોકો રંગો સાથે રમતા, ઢોલના તાલે નૃત્ય કરતા અને મીઠાઈઓનું વિતરણ કરતા જોવા મળ્યા હતા. આ ઉત્સવ પરસ્પર ભાઈચારો અને એકતાનું પ્રતીક છે. રાજૌરીના નાગરિકોએ હોળી બે હજાર પચીસનો ઉત્સવ રંગો, નૃત્ય અને મીઠાઈઓના વિતરણ સાથે ઉત્સાહપૂર્વક ઉજવ્યું એ પરસ્પર ભાઈચારાનું ઉદાહરણ છે. ઉત્સવ દરમિયાન સ્થાનિક સમુદાયોએ પરંપરાગત સંગીત અને નૃત્ય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં વિવિધ ધર્મો અને સંસ્કૃતિઓના લોકો જોડાયા હતા. આ ઉત્સવ દ્વારા રાજૌરીમાં એકતા અને સૌહાર્દનું વાતાવરણ સર્જાયું હતું, જે સમાજના વિવિધ વર્ગોને નજીક લાવે છે અને સ્થાનિક નેતાઓ અને સમાજસેવકોએ પણ આ પ્રસંગે ભાગ લીધો, જે સમુદાયની એકતાને વધુ મજબૂત બનાવે છે.
है ब्रदरहुड का, आपस की भाईचारे का, जो पूरे देश में नहीं, पूरे विश्व में ये मैसेज रजौरी की धरती से जाएगा और इसके लिए मैं सभी का बहुत दिल से आभारी हूँ।
जो मिलकर जो एडमिनिस्ट्रेशन भी इन्वॉल्व हुई और रजौरी के जो गुलदस्ता है, असल में हिंदुस्तान यही है जिसमें हिंदू, मुस्लिम, हर मजहब का फूल है, हर ज़ात का फूल है और ये अमन और भाईचारे का पैगाम है। और रजौरी का जो आज सदियों पुराना जो एक इतिहास रहा है, मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन।